હું દિનેશભાઈ રાઠોડ, પ્રોફેસર, ચીખલી કોલેજ. દક્ષિણ ગુજરાત માંહ્યવંશી એકતા પરિષદ દ્વારા જે વાવાઝોડું ચીખલી તાલુકામાં આવેલું હતું, તો વાવાઝોડાની અંદર જે નુકસાન પામેલા, ખાસ કરીને અમે બામણવેલ, ખૂન અને તલાવચોરા ગામમાં એ લોકોને અમે સર્વે કર્યું. આજે અમારે આ સર્વે કરવામાં અમારા દક્ષિણ ગુજરાત માંહ્યવંશી એકતા પરિષદના પ્રમુખ વિનયભાઈ, ત્યાર પછી નવસારી જિલ્લાના પ્રમુખ રમેશ વર્મા, સુરત જિલ્લાના પ્રમુખ મકવાન મકવાણા, મનોહર મકવાણા અને આપણા અરુણભાઈ ભેગા થયા. દરેક એક ગામમાં અમે સર્વે કર્યું સવારે અને જરૂરિયાતમંદ હતા તેઓને પતરા, જે જે પતરા ઉડી ગયા તે પતરા, જેની રોકડની સહાય રોકડની અમે બામણવેલ ગામની અંદર અને બામણવેલ ગામ, ત્યાર પછી આપણે ખૂન ગામ અને તલાચોર ગામની અંદર અમે 50 પતરા રૂબરૂ ઘરપહોંચ કર્યા છે. તદુપરાંત જેને નાણાંની જરૂર હતી, બીજા જરૂર હતી, તે જરૂરિયાત પણ અમે 5,000થી વધારે રકમ અમને આપી છે. અને ભવિષ્યમાં પણ અમારા પ્રમુખે એમ કીધું છે કે દક્ષિણ ગુજરાત માંહ્યવંશી એકતા પરિષદ દ્વારા જરૂર જણાય ત્યારે અમે તમારા પડખે ઊભા રહીશું અને જ્યારે જ્યારે અમને યાદ કરશો ત્યારે તમારા મદદમાં આવી રહીશું. Thank you.